નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જીપીએસસીની મુખ્ય પરીક્ષામાં દરેક પ્રશ્ન દીઠ કેટલો ન્યાય આપવો જોઈએ એની ચર્ચા કરી છે. આપણે આ ન્યાય એટલે કે પ્રશ્ન દીઠ કેટલો સમય આપવો જોઈએ એ માર્ક આધારિત ગણતરી કરી છે. શબ્દો પ્રમાણે નહીં, પરંતુ જેટલા માર્ક છે એ પ્રમાણે સમય કેટલો આપવો જોઈએ એક આઈડિયલ તમને અંદાજ આપવાનો કોશિશ કરી છે. તમારી રીતે તમે એને પ્લસ માઇનસ કરી શકો છો, એક એક માત્ર અંદાજ છે. સમજવાની કોશિશ કરીએ તો એસએનું પેપર છે, જીએસ વન, જીએસ ટુ અને જીએસ થ્રી અને જીએસ ફોર, આટલા પેપર જે છે એ બધાના બસો પચાસ માર્ક છે. આ તો બધાને ખ્યાલ છે. સમયગાળો જે છે એ આપણને ત્રણ કલાકનો સમયગાળો મળવાનો છે, એટલે કે એકસો ને એંસી મિનિટ આપને મળવાની છે. એ પ્રમાણે ગણતરી કરીશું આપણે. બસો પચાસ ભાગ્યા એકસો એંસી કરો તમે, એટલે તમારે એક મિનિટમાં એક મિનિટમાં તમારે એક પોઈન્ટ આડત્રીસ માર્કનું લખાણ લખવું પડે. આ પ્રમાણે ગણતરી કરી ત્યારે આપણને ખ્યાલ પડે છે કે ખરેખર આપણે પચાસ માર્કનું લખાણ લખવા માટે છત્રીસ મિનિટનો સમય આપવો પડે છે. છત્રીસ મિનિટનો સમય આપણે આપવો પડે છે. હવે સમજવાની કોશિશ કરજો મિત્રો, કેમ આપણે પચાસ માર્ક એક આઈડિયલ લીધા લીધા છે? કારણ કે તમે લોકોએ જીએસ વન ટુ થ્રીમાં બે સેક્શનમાં પાર્ટ વન અને પાર્ટ ટુ એ રીતે આપણને સવાલો બનવાના છે. પાર્ટ વન અને પાર્ટ ટુ. પાર્ટ વન જે છે એમાં પંદર માર્કના સવાલો અને પાર્ટ ટુ જે છે એમાં વીસ માર્કના સવાલો આપણને પૂછવાના છે. આ જે સવાલો પૂછવાના છે એમાં કુલ સંખ્યા ગણીએ, પંદર માર્કના સવાલો જે છે એ દસ સવાલો હશે અને વીસ માર્કના સવાલો હશે એ ટોટલ પાંચ હશે. એ પ્રમાણે ગણતરી કરીએ ત્યારે આપણને ખ્યાલ પડે છે કે પાર્ટ એ જે છે એ એકસો પચાસ માર્કનો હશે જીએસ વન, ટુ અને થ્રીમાં, જ્યારે વીસ માર્કવાળા જે પાર્ટ ટુ જે છે એ ટોટલ આપણે સો માર્કનો મળવાનો છે. અને આગળ આપણે જ્યારે એથિક્સની ચર્ચા કરીશું ત્યારે પણ આપણને ખ્યાલ છે કે કેસ સ્ટડી જે છે એ પચીસ માર્કની કેસ સ્ટડી છે અને ટોટલ કેસ સ્ટડી આઠ છે, એટલે કેસ સ્ટડીના માર્ક ટોટલ બસો થાય છે અને બાકી ડિસ્ક્રિપ્ટિવ જે છે એ પચાસ માર્ક ટોટલ થાય છે. દસ માર્કના પાંચ સવાલો હશે. આ માહિતી તમારી સમક્ષ છે. હવે આપણી સમક્ષ એકદમ સરળ ગણતરી થઈ જશે. સેક્શન પ્રમાણે પહેલા જોઈએ, પછી આપણે એક એક સવાલ પ્રમાણે પણ તમને લોકોને સમજાઈ જશે કે કઈ રીતે થવાનું છે. સેક્શન પ્રમાણે આપણે ગણતરી કરશું ત્યારે આપણને એકદમ સ્પષ્ટ ચિત્ર જોવા મળવાનું છે. હવે તમને લોકોને ખ્યાલ છે કે પચાસ માર્કનું લખાણ લખવા માટે છત્રીસ મિનિટનો સમયગાળો મળી રહ્યો છે, તો એકસો પચાસ એટલે પચાસ ગુણ્યા ત્રણ થયું ને, તો એકસો ત્રણ ગણો આપણે સમય આપવો પડશે. છત્રીસ તરી કરશું એટલે આપણે એકસો ને આઠ મિનિટનો સેક્શન એ જે છે જીએસ વન, ટુ અને થ્રીનો જે પાર્ટ વન જે છે પંદર માર્કના સવાલો જે છે ત્યાં આપણને એકસો ને આઠ મિનિટ મળવાની છે. આ પહેલી વસ્તુ તમે લોકો સમજી ગયા છો. એવી જ રીતે વીસ માર્કના સવાલો માટે આપણને ટોટલ ધારો કે પચાસ ગુણ્યા બે કરશું એટલે સો થાય છે, એટલે છત્રીસ ગુણ્યા બે કરીએ એટલે બોતેર મિનિટનો સમયગાળો મળવાનો છે. આ પણ તમે લોકો સમજી ગયા હશો. એવી જ રીતે તમે લોકો પચાસ ગુણ્યા ચાર કરશો, કારણ કે અહીં આપણને પચીસ માર્કની આઠ કેસ સ્ટડી છે તો બસો માર્ક છે, તો પચાસ ગુણ્યા ચાર કરો બસો માર્ક છે, તો આપણે ચાર ગણો સમય આપવો પડશે. છત્રીસ ચોક કરશો એટલે એકસો ને ચુમ્માલીસ થાય છે. મેં થોડુંક સમજવા માટે અહીં એકસો ને પિસ્તાલીસ મિનિટ રાખી દીધી છે.
એવી જ રીતે આપણને પચાસ માર્ક ખબર જ છે કે ભાઈ છત્રીસ મિનિટ મળી રહી છે, પરંતુ અહીં આપણે પાંત્રીસ મિનિટ રાખી છે. તો પહેલાં પહેલી વસ્તુ તમારી સમક્ષ એક પિક્ચર ક્લિયર થઈ ગયું હશે કે આપણે દરેક સેક્શન દીઠ કેટલો સમય આપી શકીએ છીએ. તમે પોતાની રીતે શાંતિથી ગણતરી કરશો એટલે આ જ જવાબ તમારી સમક્ષ આવવાનો છે. હવે આટલું પિક્ચર આપણી સમક્ષ મળી ગયું છે, આપને ખ્યાલ પડી ગયો છે કે ખરેખર આપણે પંદર માર્કના સવાલોમાં કેટલો સમય આપવો જોઈએ, વીસ માર્કના સવાલોમાં કેટલો સમય આપવો જોઈએ, પચીસ માર્કના સવાલ સવાલમાં કેટલો માર્ક આપવો જોઈએ અને દસ માર્કના સવાલમાં કેટલો સમય આપવો જોઈએ, એ આપણને સેક્શન પ્રમાણે આપણને ખબર છે. હવે આપણે ડિટેલમાં થોડુંક એનાલિસિસ કરીએ. આપણને ખબર છે કે ભાઈ એકસો ને આઠ મિનિટ મળી છે આપણને પંદર માર્કના સવાલોમાં, પણ એકસો ને આઠ મિનિટ મળી છે, સવાલો કેટલા છે? ટોટલ દસ સવાલો છે. તો એ તમે જ્યારે ભાગાકાર કરશો ત્યારે તમને એક સવાલ દીઠ અગિયાર મિનિટ મળવાની છે. તમને કશી જ ખબર ના પડી તો ચિંતા ના કરતા, સાદા અર્થમાં એટલું સમજી લેજો કે પાર્ટ જીએસ વન, ટુ અને થ્રીનો જે પાર્ટ વન જે છે, પંદર માર્કના જે સવાલો જે છે એમાં તમારે અગિયાર મિનિટ તમારે લોકોએ આપવાની છે. એવી જ રીતે તમારે એ પણ યાદ રાખવાનું છે જે છે કે વીસ માર્કના સવાલો જે છે એમાં તમારે લોકોએ ચૌદ મિનિટ આપવાની છે, કારણ કે બોતેર મિનિટનો સમય મળ્યો છે, એને ભાગ્યા તમે લોકો પાંચ કરશો, કારણ કે પાંચ સવાલો છે, તો ચૌદ મિનિટ મળવાની છે. તો જીએસ વન, જીએસ ટુ અને જીએસ થ્રીમાં આપણને સ્ટાઇલ સરખી જોવા મળે છે, તો ત્યાં આપણને બહુ ક્લિયર થઈ જશે કે ભાઈ આપણે જ્યારે નાના સવાલો જે છે એમાં અગિયાર મિનિટ અને મોટા સવાલો જે છે એમાં આપણે ચૌદ મિનિટનો સમય આપવાનો છે. પરંતુ જ્યારે કેસ સ્ટડીની વાત આવે છે, એથિક્સની વાત આવે છે, ત્યારે થોડુંક દ્રશ્ય જે છે બદલાઈ જાય છે. અહીં આપણે યાદ રાખવાનું છે કે આપણને એકસો ને ચુમ્માલીસ મિનિટ મળી રહી છે, પણ આપણે સમજવા માટે આપણે એકસો ને પિસ્તાલીસ રાખ્યા છે. એકસો પિસ્તાલીસ ભાગ્યા તમે આઠ કરશો એટલે તમને એક કેસ સ્ટડીમાં અઢાર મિનિટ મળવાની છે. અને જે ડિસ્ક્રિપ્ટિવ જે સવાલો જે છે એમાં તમને લોકોને પાંત્રીસ ભાગ્યા તમે પાંચ કરશો એટલે સાત મિનિટ તમને લોકોને મળવાની છે. તો તમને ઘણીવાર શબ્દો પર કેમ માર્ક પ્રમાણે ગણતરી કરી છે એ પણ તમને લોકોને સમજાવું. ધારો કે આ જે સવાલો જે છે દસ સવાલો આપણે પાંચ સવાલો મળવાના છે, તો એ દસ માર્કના છે સમજો, અને શબ્દો એના એકસો પચાસ છે. આના પંદર માર્કના સવાલો જે છે એના પણ એકસો પચાસ શબ્દો છે. તો શબ્દો પ્રમાણે જોશું તો ખરેખર તમારે સરખો સરખો ન્યાય આપવો પડશે, પરંતુ આપણે ખરેખર માર્ક આધારિત સમય આપવાનો છે. અહીંના જે એથિક્સના પેપરમાં જે ડિસ્ક્રિપ્ટિવ જે છે એમાં પણ એકસો પચાસ શબ્દો છે, પરંતુ એના માર્ક ઓછા છે. એ માર્ક ઓછા છે એના કારણે આપણે એને સમય જે છે એટલો જ ન્યાય આપી રહ્યા છીએ. તો પહેલી આટલી કોમન વસ્તુ છે કેટલો સમય આપવો જોઈએ. આ જે સમયગાળો આપીએ છીએ તમારી રીતે તમે એને પ્લસ માઇનસ કરી શકો છો. આ એક ખાલી એક અંદાજ માટે મૂક્યું છે કે કેટલો ખરેખર સમય આપવો જોઈએ. તો આજનો સેશન વિદ્યાર્થી મિત્રો અહીં જ પૂરો કરીએ. Thank you very much.